ઍસિડ, બેઈઝ અને ક્ષાર. સૌથી પહેલા આપણે જોઈશું એસિડ અને બેઝ વિશે. તો એસિડ અને બેઝ વિશેની જૂની વ્યાખ્યા આપણે જોઈએ. જૂની વ્યાખ્યા અથવા તો તેને સંક્રિયાત્મક વ્યાખ્યા કહે છે. સંક્રિયાત્મક વ્યાખ્યા, કારણ કે તે એસિડ અને બેઝના ગુણધર્મો પરથી તારવવામાં આવી છે. એના પ્રમાણે આપણે જોઈએ એસિડ અને બેઝ વિશે, તો એસિડ સ્વાદમાં ખાટા હોય છે, બેઝ સ્વાદમાં તુરા હોય છે. બીજું છે એસિડ ભીના ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે છે, જ્યારે બેઝ ભીના લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે. ત્રીજું જોઈએ, એસિડ બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે. તે જ રીતે બેઝ એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી આપે છે. બીજું આપણે જોઈએ એસિડ માટે, તો એસિડ ધાતુ સાથે પ્રક્રિયા કરી ડાયહાઇડ્રોજન વાયુ એટલે કે H2 વાયુ ઉત્પન્ન કરે છે.
તો આવી વ્યાખ્યાને આપણે સંક્રિયાત્મક વ્યાખ્યાઓ કહે છે. પરંતુ આ વ્યાખ્યાની મર્યાદા એ છે કે એસિડ શા માટે ખાટા છે અને બેઝ શા માટે તુરા છે તે સમજાવી શકતું નથી. માટે હાલમાં વપરાતી આધુનિક વ્યાખ્યા અથવા તો એને આપણે કહીશું સંકલ્પનીય વ્યાખ્યા. તો સંકલ્પનીય વ્યાખ્યા ત્રણ પ્રકારની છે. આર્હેનિયસની એસિડ બેઝ અંગેની સંકલ્પના, બ્રોન્સ્ટેડ લોરીની એસિડ બેઝ અંગેની સંકલ્પના અને ત્રીજું છે લુઈસની એસિડ બેઝ અંગેની સંકલ્પના, જેનો અભ્યાસ આપણે આગળ કરીશું. હવે આપણે જોઈએ કે ધારો કે NaCl એટલે કે સોડિયમ ક્લોરાઇડ ઘન સ્વરૂપમાં હોય, એટલે કે NaCl S હોય, તો તેમાં Na plus અને Cl minus આવેલા હોવા છતાં પણ તે વિદ્યુતનું વહન કરતું નથી. તો ઘન NaCl વિદ્યુતનું વહન કરતું નથી, કારણ કે દરેક Na plus ion 6 Cl ion minus વડે, 6 Cl minus ion વડે અને દરેક Cl minus 6 Na plus ion વડે ઘેરાયેલો છે. એટલે કે આયનો જકડાયેલા હોવાથી, આયનો જકડાયેલા હોવાથી વિદ્યુતનું વહન કરવા માટે મુક્ત મળતા નથી. વિદ્યુતનું વહન કરવા માટે મુક્ત મળતા નથી. પરંતુ NaCl નું જલીય દ્રાવણ અથવા તો પીગલિત NaCl લઈએ, એટલે કે NaCl aqueous એટલે કે જલીય દ્રાવણ અથવા તો પીગલિત NaCl એટલે કે NaCl ને ઓગાળીને લિક્વિડ સ્વરૂપમાં લાવીએ, પ્રવાહી સ્વરૂપમાં લાવીએ, તો તે વિદ્યુતનું વહન કરે છે.
કારણ કે અહીં બંને પરિસ્થિતિમાં આયનો એકબીજાથી દૂર થઈ વિદ્યુત વહન કરવા માટે સબળ બને છે. આના માટે જલીય દ્રાવણમાં વિદ્યુત વહન થવાનું કારણ પાણીનો ધ્રુવીય દ્રાવક તરીકેનો ગુણધર્મ છે. જેમ કે આપણે પાણી માટે વિચારીએ તો પાણી H2O, અહીં ઓક્સિજન પર આંશિક ઋણ વીજભાર ઉદ્ભવે છે, માટે માઇનસ ચાર્જ, અને હાઇડ્રોજન પર આંશિક ધન વીજભાર ઉદ્ભવે છે, પ્લસ ડેલ્ટા પ્લસ ડેલ્ટા. માટે NaCl માંનો Na plus ion, NaCl માંનો Na plus ion oxygen તરફ આકર્ષાય છે, Na plus plus H2O, અને Na plus aqueous બને છે, Na plus aqueous બને છે. એવી જ રીતે Cl minus ion વિશે વાત કરીએ તો પાણીમાં ઓક્સિજન પર આંશિક ઋણ વીજભાર અને હાઇડ્રોજન પર આંશિક ધન વીજભાર, તો NaCl માંનો Cl minus ion ધન વીજભારિત હાઇડ્રોજન તરફ આકર્ષાય છે, એટલે કે તે ધન વીજભારિત હાઇડ્રોજન તરફ આકર્ષાય છે અને Cl minus aqueous બનાવે છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે એકબીજાથી અલગ જવા પ્રયત્ન કરે છે. Na plus અને Cl minus આયનો અણુઓ છૂટા પડે છે, માટે તે વિદ્યુતનું વહન કરે છે. હવે આપણે જોઈએ કે હાઇડ્રોજન ક્લોરાઇડનું અને એસિટિક એસિડ, હાઇડ્રોજન ક્લોરાઇડ એટલે કે HCl વાયુ અને એસિટિક એસિડ એટલે કે CH3COOH પ્રવાહી સહસંયોજક પદાર્થ છે, સહસંયોજક પદાર્થ છે. તો પ્રથમ આપણે વાત કરીએ HCl નું. તો HCl hydrogen ક્લોરાઇડનું ને પાણીમાં આપણે ઓગાળીએ તો તેનું સંપૂર્ણ આયનીકરણ થઈ H3O plus aqueous અને Cl minus aqueous બને છે. એટલે કે આપણે કહી શકીએ કે સંપૂર્ણ આયનીકરણ થાય છે.
પરંતુ જો એસિટિક એસિડ માટે વાત કરીએ તો એસિટિક એસિડ એટલે કે CH3COOH liquid વત્તા H2O liquid gives H3O plus aqueous plus acetate ion, એટલે કે CH3COO- aqueous. અહીં આપણે જોઈ શકીએ કે એસિટિક એસિડનું અપૂર્ણ આયનીકરણ થાય છે. માટે જ HCl એ પ્રબળ એસિડ છે, જ્યારે એસિટિક એસિડ એ નિર્બળ એસિડ છે. જેનું સંપૂર્ણ આયનીકરણ થાય તે હંમેશા પ્રબળ એસિડ હોય છે અને તેનું અપૂર્ણ આયનીકરણ થાય તે નિર્બળ એસિડ હોય છે. હવે આપણે જોઈએ જલીકરણ પ્રક્રિયા. જલીયકરણ પ્રક્રિયા. તો આગળ આપણે એસિટિક એસિડ અને હાઇડ્રોક્લોરિક એસિડ બંનેની પાણી સાથેની પ્રક્રિયા જોઈ. તો આવી પ્રક્રિયાને જલીયકરણ પ્રક્રિયા કહે છે. એટલે કે આપણે એવું કહી શકીએ કે પાણી સાથેની પ્રક્રિયાને જલીયકરણ પ્રક્રિયા કહે છે. બીજું જોઈએ સોલ્વેશન. તો પાણી સિવાયના દ્રાવક માટે ની પ્રક્રિયાને સોલ્વેશન કહે છે. તો કે પાણી સિવાયના દ્રાવક સાથેની પ્રક્રિયાને સોલ્વેશન પ્રક્રિયા કહે છે. હવે આપણે જોઈશું વિયોજન અને આયનીકરણ વિશે તફાવત જોઈશું. તો વિયોજન, તો મૂળ પદાર્થમાં રહેલા ધન આયન અને ઋણ આયન અલગ પડી વિયોજન દર્શાવે છે. મૂળ પદાર્થમાં રહેલા ધન આયન અને ઋણ આયન અલગ પડી વિયોજન દર્શાવે છે.
એટલે કે આપણે ઉદાહરણ જોઈએ તો Na plus ion, Cl minus ion ઘન સ્વરૂપ વત્તા પાણી પ્રવાહી સ્વરૂપ gives Na plus ion aqueous અને Cl minus aqueous. હવે આપણે જોઈએ આયનીકરણ. આયનીકરણ તો અહીં મૂળ પદાર્થમાં રહેલા અથવા તો આપણે એવું કહી શકીએ કે મૂળ પદાર્થ જલીય દ્રાવણ આયન સ્વરૂપમાં ફેરવાય છે. મૂળ પદાર્થ જલીય દ્રાવણ આયન સ્વરૂપમાં ફેરવાય છે. ઉદાહરણ જોઈએ તો acetic acid CH3COOH liquid plus H2O liquid gives CH3COO minus aqueous plus H3O plus aqueous. એટલે કે અહીં માત્ર મૂળ પદાર્થમાં રહેલા ધન આયન અને ઋણ આયન અલગ પડી વિયોજન દર્શાવે છે, જ્યારે આ પ્રક્રિયામાં મૂળ પદાર્થ જલીય દ્રાવણ આયન સ્વરૂપમાં ફેરવાય છે, એટલે કે H2O પણ આયન સ્વરૂપમાં ફેરવાય છે, જ્યારે અહીંયા H2O ion સ્વરૂપમાં ફેરવાતું નથી.